તો અમદાવાદ શહેરમાં સામાન્ય વરસાદમાં પાણી ભરાયા અને શહેરના અનેક વિસ્તારો પાણી પાણી થઈ ચૂક્યા છે. નિકોલ વિસ્તારમાં પણ ઘૂંટણસમા પાણી ભરાયા હતા અને વરસાદી પાણી ભરાતા રાહદારીઓ, વાહન ચાલકો પરેશાન થયા. અનેક વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે અને સાથે જ અમદાવાદમાં પણ ઘૂંટણસમા પાણી અનેક વિસ્તારોમાં ભરાઈ ચૂક્યા છે. અમદાવાદ શહેરના નિકોલ વિસ્તાર કે જ્યાં આગળ વરસાદને કારણે સામાન્ય વરસાદમાં રસ્તાઓ પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા, રાહદારીઓને હાલાકી પડી રહી છે. તો અમદાવાદ શહેરમાં પણ અનેક વિસ્તારની અંદર આજે મોડી રાત્રિ વરસાદ શરૂ થયો હતો અને આજે વહેલી સવારે જે વરસાદ પડ્યો તેની અંદર પૂર્વના અનેક વિસ્તારો છે કે જ્યાં આગળ પાણી ભરાઈ જવા પામ્યા હતા. નિકોલ વિસ્તારમાં પણ પાણી ભરાઈ જવાને કારણે ભારે હાલાકીનો સામનો સ્થાનિકો કરી રહ્યા છે, કારણ કે સોસાયટીઓમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે અને સાથે મુખ્ય માર્ગો તે પાણીમાં તરબોળ થઈ જતા જ વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. અનેક વાહનોને પણ નુકસાન પહોંચ્યાના સમાચાર સામે આવ્યા. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા મિહિર સોલંકી આપણી સાથે સીધા જોડાઈ ચૂક્યા છે. મિહિર, અનેક વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે, પરંતુ ફરીથી આ જે તંત્રના પ્રી મોન્સૂન કામગીરીના દાવા છે તે પોકળ સાબિત થયા છે. ચોમાસાનો આ વરસાદ માત્ર થોડો વરસાદ થયો છે અને તેમાં પાણી પાણી જોવા મળી રહ્યું છે.
બિલકુલ કુશાગ્ર, જે પ્રમાણે ગત મોડી રાત્રે વરસાદ અમદાવાદમાં વરસાદની એન્ટ્રી થઈ અને વાત કરીએ કે ખૂબ જ ભારે પવન સાથે વરસાદ છે તેની એન્ટ્રી થઈ હતી, પરંતુ મુખ્ય બાબત અહીંયા એ છે કે વરસાદ થોડો આવ્યો અને પાણી વધારે લાવ્યો એવું ક્યાંક ને ક્યાંક અત્યારે જોવા મળી રહ્યું છે. નહીં માત્ર કોઈ એક ચોક્કસ વિસ્તારમાં, નહીં માત્ર એવું કે કોઈ ઢાળવાળા વિસ્તારમાં, પરંતુ રોજિંદા જીવનમાં જે રોડ રસ્તાઓ જ્યાં લોકો પોતાના જીવન જરૂરિયાતની વસ્તુઓ લેવા માટે નીકળતા હોય, લોકો નોકરિયાત વર્ગ જ્યાં નીકળતું હોય, નાના ભૂલકાઓ જ્યાં પોતે રમતો રમતા હોય, ત્યાં અત્યારે પાણી છે તે ગરકાવ થઈ ચૂક્યું છે. અત્યારે હાલમાં એએમસીની જે પ્રી મોન્સૂન કામગીરી કરોડો રૂપિયાના ખર્ચે કરવામાં આવતી હોય છે તેનું ક્યાંક ને ક્યાંક હવે પૈસા જે વેડફાટ થયો હોય અને બધી વાતો મોકળ સાબિત થઈ હોય તેવું ક્યાંક ને ક્યાંક અત્યારે લાગી રહ્યું છે. નિકોલ વિસ્તારની જ્યારે વાત આવે ત્યારે એક સદ્ધર વિસ્તાર, એક એવો વિસ્તાર કે જે ઉભરતો વિસ્તાર અમદાવાદનો, નિકોલ વિસ્તારની ગણતરી તેમાં થતી હોય છે અને ત્યારે આવી રીતના દ્રશ્યો જ્યારે જોવા મળતા હોય ત્યારે સવાલો ચોક્કસથી ઘણા બધા ઊભા થાય છે, કારણ કે નાનાથી નાના વિસ્તારમાં પણ એએમસી પોતે પહોંચવાના દાવાઓ કરતી હોય છે. આપણી સાથે અહીંયા ઘણા બધા સ્થાનિકો છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો કાકા, પાણી તમારા અહીંયા વિસ્તારમાં ભરાયું છે, કેટલા સમયથી પાણી ભરાય છે અને કેવી તકલીફો પડે છે?
અહીંયા વરસાદ પડે એટલે દર વખતે પાણી ભરાઈ જ જાય, આનો કોઈ નિકાલ જ નહીં, કોઈ ગટર લાઈન કે કંઈ કહેતા કંઈ નથી. અહીંયા અઠવાડિયા સુધી પાણી ભરેલું ને ભરેલું જ રહે છે.
કેટલી વાર એએમસીમાં અરજી કરી છે?
કોર્પોરેશનમાં કેટલી વાર,
કોર્પોરેશનમાં બધા આવી આવીને જોઈને જતા જ રહે. ગટર લાઈનનું કીધું તો એ કોઈ કશું ગણગાડ્યું જ નથી.
કેટલા સમયથી તકલીફ પડી?
વરસાદ પડે એટલે કાયમ માટે તકલીફ જ રહે.
બીજા પણ સ્થાનિકો છે, તેમની સાથે વાત કરશું. શું કહેશો તમે,
ઘણી વખત ઘણા બધા સાહેબો આવીને જોઈને ગયેલા છે અને કમ્પ્લેન પણ આપણે ઓનલાઈન ઘણી વખત કરેલી છે. ગટરની, પાણીની બધી જ કમ્પ્લેન કરેલી છે. આ પાણી કમસે કમ અઠવાડિયા સુધી અહીંયા રહેશે અને જે સાધન દ્વારા જે ખેંચાઈને પાણી નીકળશે એ જ પાણીનો નિકાલ થશે, બાકી કોઈ નિકાલ છે નહીં. અહીંયા સમજો કે આ દુકાનની નજીક જ, આ બધી દુકાનોની નજીક જ કાયમી માટે થોડો પણ વરસાદ થાય તો પણ આવું જ ભરાઈ રહે છે. એટલે ખાસ એએમસીને મારી અપીલ છે કે કોઈ પણ ભોગે આનો નિકાલ થાય, પાણીનો નિકાલ થાય એ જ અમારી માંગ છે ખાસ.
કેટલા સમયથી તકલીફ પડે?
દર ચોમાસે કે સમજો કે અત્યારે ઉનાળો છે, ઉનાળાનું એક આ ઝાપટું આવ્યું એવું કહી શકાય. એક ખાલી સામાન્ય રાત્રે એક ઝાપટું આવ્યું છે તોય આટલું ભરાયું છે. જો આખો બંને બાજુનો રોડ આખો ભરાયેલો છે તો આ તો ચોમાસામાં તો શું સ્થિતિ થશે કદાચ મારે. અને ચોમાસામાં ગઈ સાલની હું વાત કરું, મારી દુકાન સાથે દુકાનને પાણી ટકરાય છે, શટરને પાણી ટકરાય છે, ત્યાં સુધી પાણી અહીંયા ભરાઈ રહે છે. 5-5 દિવસે, 10-10 દિવસે પાણી નીકળે છે. અને આ પણ જોવું તો જોજો, 2થી કમસે કમ 5થી 7 દિવસે પાણી નીકળશે. એટલે એનો કંઈ ને કંઈ પણ રીતે એનો ઉકેલ થાય, એનો નિકાલ થાય એવી અમારી ખાસ માંગ છે. આખા શોપિંગની બધાની, અહીંના તમામ રહીશોની બધાની માંગ છે. આની અધિકારીઓ ઘણી વખત જોઈને જાય છે, ઘણી વખત ઘણા બધા જોઈ જાય.
અધિકારીઓ આવે છે જોવા માટે?
દાખલા તરીકે અહીંયા ગટરનું પેલું છે, પાણીનું પેલું છે, એ બધા સાહેબોને ખબર જ છે, બધાને જ ખબર છે. પછી સમજો કામદારો જે માણસો છે એમને પણ ખબર જ છે કે અહીંયા પાણી ભરાય છે. આ રોડ બન્યો ત્યારથી જ ખાડો છે અહીંયા, આ કઈ રીતનો ખાડો છે એ જ નહીં સમજાતું. એટલે એનો નિકાલ થાય એવું અમે ચાહીએ છીએ બધાએ.
કેવી તકલીફો પડે છે?
ઘણી બધી તકલીફો પડે છે, ઘણા બધા પડે છે, ઘણા બધા લોકો પડે છે. કોઈ બહેનો, મા દીકરી બહેનો કોઈ એક્ટિવા લઈને જતી હોય ને તો મેં પોતે કેટલી વાર ઊભા કર્યા છે, એવું ઘણી વખત બન્યું છે. કોઈ વિદ્યાર્થીને જતું હોય તો સ્કૂલ પેલી લઈને, સાયકલ લઈને તો ઘણી વખત પડે છે, તો એમને અમે ઊભું કરીએ છીએ. એટલે આવી પોઝિશન છે, તો આનો જલ્દી નિકાલ થાય ટૂંકમાં, બસ એવું અમે ચાહીએ છીએ. એમ
આવો સદ્ધર વિસ્તાર હોય અને અમદાવાદ એક મેગા સિટી કહેવાતું હોય ત્યારે આવી રીતના સવાલો ઊભા થાય, પાણી ભરાય, આવો દ્રશ્યો થાય, એક સ્થાનિક તરીકે શું કહેશો?
આ કંઈ સારું કામગીરી છે નથી સાહેબની. મ્યુનિસિપાલિટીની જે કહે છે કે મોન્સૂન કામગીરી સારી છે એવી છે નથી. દર વર્ષે આવો ને આવો પ્રોબ્લેમ રહે છે. એટલે દુકાનોની અંદર પાણી આવે છે.
અમારે આ સમસ્યા છે. હા, શોપિંગની અંદર.
શોપિંગની અંદર દુકાન છે, મારા સસ્તાનાજની દુકાન છે, એની અંદર પાણી ઘૂસી જાય છે એટલે ઘઉં બગડે છે.
હા, ગઈ વખતે બગડ્યું હતું કેટલા યાર.
ગઈ વખતે 10 10 15 કટ્ટા બગડ્યા હતા.
હા,
દર વર્ષની આ પ્રોબ્લેમ છે. તો પણ પાણીની પાઇપો ઈંટો ચણી છે, ત્રણ ત્રણ દિવાલ, તોય એવું પ્રોબ્લેમ છે.
ત્યારે વોટ લેવા આવે ત્યારે કઈ કહે?
કઈ કઈ કરી દઈશું કામ. હવે વોટિંગ આવશે ત્યારે કહીશું કે કામ કરી દઈશું. અત્યારે કંઈ કામ કર્યું નથી.
5
સત્વરે આની પૂરી થાય.
કોઈ નિકાલ જ છે નહીં સાહેબ. દર વર્ષેનો આજના આજની છે.
બિલકુલ, અત્યારે લોકોમાં એક નાનો મોટો રોષ પણ એક જોવા મળે છે, કારણ કે જ્યારે મેગા સિટીની વાત થતી હોય, મેટ્રો સિટીની વાત થતી હોય, સિટીમાં દરેક વસ્તુ આવી ગઈ હોય, બુલેટ ટ્રેન આવી ગઈ હોય, મેટ્રો ટ્રેન આવી ગઈ હોય, એસી બસ આવી ગઈ હોય, પરંતુ તેની માટેના જે રોડ છે તે રોડ રસ્તામાં જો પાણી આવી ગયું હોય તો આ સવાલો છે તે ખૂબ જ ગંભીર તરીકે જોવા જોઈએ એવું સ્થાનિકોનું કહેવું છે. માત્ર વાતો અને કાગળોમાં લખી દેવાથી કંઈ થતું નથી. તેમની માંગ છે કે વોટ લેવા આવ્યા બાદ પણ સ્થાનિકોને મળવું જોઈએ, સ્થાનિકોના સવાલોનો ઉકેલ લાવવો જોઈએ અને દર વર્ષે જો આ વસ્તુ થતી હોય તો એ છતાં જો કોઈ ધ્યાન ના આપતું હોય તો આ એક ગંભીર મુદ્દો છે. એએમસી કરોડો રૂપિયાનું, હજારો કરોડો રૂપિયાનું બજેટ બહાર પાડતું હોય છે અને જો આવી નાના નાના મોટા સવાલો જો તેમાંથી ઉકેલ ના થતા હોય તો ચોક્કસથી એએમસી સામે ઘણા બધા સવાલો છે તે ગંભીરતા રૂપે અત્યારે ઊભા થઈ રહ્યા છે. કુશાગ્ર.
બિલકુલ મિહિર, આવા જ પ્રશ્નો છે જેને કારણે સ્થાનિકો અત્યારે હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. મિહિર, આપ માહિતી સાથે જોડાતે બદલ આપનો આભાર.